મિત્રો જુઓ તમે મીઠું પેક જો આવું હોય છે. જો ફાઇનલી મિત્રો અમે પણ એક કેમેરો જોડાવી લીધો છે બ્લોગ ઉતારવા માટે. તો મિત્રો અમે બની ગયા છે ફોટોગ્રાફર.
તો ભાઈ મારા માટે મહેશભાઈ છે ને સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોરદાર પેન્ટિંગ છે.
હા, પ્રખ્યાત પેન્ટરની પેન્ટિંગ છે અમારા પાસે, પેન્ટર.
હે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે જવાનું છે મારે સાસ પેન્ટિંગ બનાવવા માટે અને એક મિત્રને પેન્ટિંગ પણ આપવાની છે. તો આ બ્લોગના લાસ્ટ સુધી જરૂર બનાવે તો બહુ જ મજા આવવાની છે. મિત્રો આમ જુઓ તમે બેગ બેગ લઈ લીધા છે પેક કરીને. આયા જુઓ અમારો ફોટોગ્રાફર અને અમારા પ્રકાશભાઈ. લે શું થયું?
કાંટો હોય કોઈ.
<laughs> ચલો મિત્રો અત્યારે અમે સાંજ જતા હતા રસ્તામાં અને પ્રકાશભાઈને છે ને બહુ તડકો લાગે તો કે લીંબુ શિકંજી પીતા જાય. મિત્રો તમે અમે સાસ પહોંચી ગયા ને પાછળ તમે જો અહીંયા મીઠું બનાવે છે. જો આવી રીતે પાણી ભરીને મીઠું કરે. જો અહીંયા મીઠું પડ્યું છે.
આ માફર, આ ઢગલો છે માફર છે.
શું છે?
આ ઢગલો છે ને માફર કે.
માફર કહેવાય એમ.
હા,
હમ તો મિત્રો આ છે ને સાસ પકાભાઈ નું સાસરિયું છે. હમ શું છે? મીઠું છે એમ?
આ ઢગલો છે ને એ નાના માનવનો ઢગલો છે, પણ આ આ ઢગલા છે ને ત્રણ ત્રણ ચાર ચાર માળ સુધી ઢગલા એવડા એવડા મોટા હોય.
હા હા. ઓહો, એવડા મોટા.
હા, પછી આમ પોળા કેટલા, બે વીઘા ત્રણ વીઘા જેટલા પોળા હોય આમ.
હમ મિત્રો જુઓ તમે મીઠું પેક જો આવું હોય છે. જો આ કઠણ થઈ ગયેલું છે. જો આવી રીતે કંઈક છે ઢગલો. જો આવી રીતે અહીંયા બધે મીઠું પકાવે છે. તો મિત્રો એ તમે અમે સાસ પહોંચી ગયા છે પકાભાઈના સાસરિયામાં અને અહીંયા પહોંચતા અમને ખબર પડી કે અહીંયા તો અમારા ગોપાલભાઈ પણ આવેલા છે. ગોપાલભાઈ આર્ટિસ્ટ છે, એ પણ અહીંયા પેન્ટિંગ બનાવેલા છે સ્કૂલમાં, તો ત્યાં પણ જવાનું છે. મિત્રો એ તમે અમે ચાલીને જઈએ છીએ. ક્યાં જઈએ છીએ આપણે?
ટોપ જો ટોપ.
ટોપ જોવા જઈએ છીએ અમે. અંગ્રેજો વખતનો ટોપ છે એમ છે ને?
હા
હા, તો ત્યાં જઈએ છીએ.
હા, સુધી બધા
તો મિત્રો તમે તમે જોઈ શકો છો અમે દરિયે પહોંચી ગયા છે ને આપણે ક્યાં જવાનું છે?
ટોપ જો ટોપ.
હા, પણ ક્યાં છે એ તો? કેટલું દૂર છે?
અહીં આમ છે અડધો કિલોમીટર.
ઓહો, આમ જુઓ તમે.
બે મિનિટ હાલી જવાનું છે આમ.
એ ઓલું શું છે? આપણે હોડકા ને એવું પડ્યું ઈ
આ સી છે ઈ પીપા પોટ.
પીપા પોટ. મિત્રો, અહીંયા અમારે છે ને ફોટા પાડવા માટે અમે સ્પેશિયલ એક કેમેરા વાળાને જ લઈ લીધો. જુઓ તમે ખાલી.
હેલો ફ્રેન્ડ્સ, કેસે હો?
જો અમારે પ્રકાશભાઈ નો તો ફોટોગ્રાફી થાય છે હમણાં. તો ફાઇનલી મિત્રો, અમે પણ એક કેમેરો જોડાવી લીધો છે બ્લોગ ઉતારવા માટે.
અહીં જો આવજ ના શું કહેવાય
પગલા. તો મિત્રો, અહીંયા તો તમે હાવજના અહીંયા પગ છે. અહીંયા છે ને આ જો આ બધું જંગલ વાળો ઇલાકો છે, એટલે અહીંયા આવી જાય હાવજ હાંસ કોરના હોય. જો ઘણા છે, જો અહીંયા છે. તો હમ સાંજ કોરનો અહીંયા ન હોય ને. મિત્રો, અમે અહીંયા અડધી કલાકથી ચાલીને જાય છે, બોલો. હજી તો બહુ આઘું છે, અડધો કિલોમીટર ગઈ, બોલો. એટલું તડકાનું ચલાવે છે. કેટલા વાગ્યા ખબર છે?
આ તે જાવું હોય તારે વિડીયો ઉતારે, તારે તારે વિડીયો ઉતારવો હોય તો જવું પડે, એવું શું છે એટલે.
અત્યારમાં છે ને સાડા બાર જેવું છું. પથ્થર કેવા કેવા છે કા? જો આમાં પડ્યા હોય ને, હા પ્રકાશભાઈ, તો મોટું સોલાઈ જાય.
હા, આમાં પડ્યા હોય ને તો મોઢાનો નકશો બદલી જાય.
હા હા, આમ જો એ હવે કેટલું ચાલીને જવાનું છે?
બસ હવે ઢગલો દેખે ને ના પાછળ.
ઓહો, હજી તો કેટલું છે ઈ, અડધો કિલોમીટર છે કે.
હાલે રે હાલે રે.
ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો તમને હાવજ મળી ગયો છે. મિત્રો, આમ જો અહીંનો વ્યૂ જોવો તમે ખાલી. તો ફાઇનલી મિત્રો, અમને મંદિર મળી ગયું છે. ઓહો મિત્રો, આમ જો અહીંયા તમે ઉપર જો, આ લાબુ છે, જો એટલા બધા લાબુ છે. જો પ્રકાશ, આપણે પાસે આપણે મંદિરે જ જઈએ કે પીપાઓ જાય છે? કેમ કે અહીંથી જો હાવ ઓરું જ છે જો.
હા, મંદિર પણ આવી ગયું છે ને ઓલે ટોપ આપ આગળ છે
હા, આપણે કેટલું હાલીને આમ જો,
બે કિલોમીટર.
હું બે કિલોમીટર પાંચ કિલોમીટર થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે મંદિરે. તમે જો.
પાણી ભરાઈ ગયા.
પાણી ભરાઈ ગયું.
ગોવાડાને દેખાય ને એ આ બધું પાણી ભરાઈ ગયા.
હા હા,
હવે મારે પાણી વધારે જાય
હા, ઓલું હતું એમ ને.
ન્યા છે એમ ને?
અહીંયા છે પાણી આર હોય ને ત્યારે વેચા પાણી ભરતું થઈ ગયું.
ન્યા હેનો ઇતિહાસ હેનો છે એટલે?
હવે કોઈ વખત જૂનવાણી પડી નાર કઈ નંગર હોય કે એમ હોય, કઈ પેલા ઈષ્ટી મરવાના, બીજું કઈ છે નહીં.
હા,
અંગ્રેજોને એવું કઈ નથી.
હાલ એ પ્રમાણે કઈ બૂટની અંગ્રેજ આવતો હોય ને ત્યારે કઈ નંગર કરી બંધવા માટે એ ફગાવે છે, બાકી કોઈ મારીને એવું કઈ છે નહીં.
છે એવું છે ને.
હમ
આ તો કોઈ બંધવા શેડો બંધાવે એમ
ઘણા કહે કે હુમલો કરવા હાટુ તેને હમ.
ના ના એવું કઈ નહીં. આ તો કઈ બૂટું બૂટું ગળી ગયું ને ત્યારે નંગર કરવા માટે બાંધીને નાખ એમ ચાલી આ મોટી છે.
હમ. બાંધી બરોબર. છે મોટી ખબર કા?
તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે અને અત્યારમાં જો અમે ફોટોગ્રાફર કરી છે.
હાલો હવે ફોટો પાડો છે ભાઈ, ફોટો પાડો મારે ભાઈ, ફોટો પાડો ત્રણ ચાર પાંચ.
જો આ પ્રકાશના ફોટા પડશે.
હાલો. જો અહીંયા ઉભું રહેવાનું છે ઓલા.
અત્યારમાં તમે જો અમારા પ્રકાશભાઈ ફોટોગ્રાફર બની ગયા છે.
હે?
તો મિત્રો અમે બની ગયા છે ફોટોગ્રાફર. તો એ અમે પાડી છે ફોટો. વોઇસમાં જો જો મિત્રો ફોટો પાડી પાડીને થાકી ગયા એટલે કેમેરાને મૂકી દીધો અંદર. તો ફાઇનલી મિત્રો અમે છે ને બાઇક લઈ લીધી છે, પગાભાઈના સાસરી હતી. અને હવે મિત્રો જાય છે અમે ગોપાલભાઈ પાસે પેન્ટિંગ બનાવવા આવ્યા છે ને ત્યાં નિશાળ સ્કૂલમાં. તો ફાઇનલી મિત્રો અમે સ્કૂલે પહોંચી ગયા છે. જો તમે સ્કૂલ છે. તો મિત્રો ગોપાલભાઈ અમારે આવી ગયા છે. ઓહો, કલર કલર વાળો હો ભાઈ.
શનિ રવિ માં આવ્યા હતા અમે.
આ બધું બનાવે છે એમ ને? લે સર તો અહીંયા લાગે. તમે પેન્ટિંગ બનાવે છે એ તમારા ગોપાલભાઈ છે ને પેન્ટિંગો દેખાડશે જે બનાવી છે ને.
મારો મારો શું કેમ?
તારો ઉતાર તો બસ. તો મિત્રો આ જો તમે આ બધું બનાવેલું જ છે. જો અહીંયા પક્ષી બનાવેલા છે. જો અહીંયા તમે જુઓ એ મિત્રો રિસર્ચ કરેલી છે એટલે બધા છોકરાઓ જો આમ આટા મારે છે, પેન્ટિંગ જોવા આવી આવ્યા. તો અમારા દીપકભાઈ લાગે. ઓ
આ તો કામ લાગે એવી વસ્તુ છે હો ભાઈ.
અમે જઈએ. તો મિત્રો એ તમારા સ્કૂલેથી અમે નીકળી ગયા છે. હવે જવાનું છે, મેં તમને કીધું હતું એક મિત્ર છે એને પેન્ટિંગ દેવા જવાની છે, તો હવે એના ઘર બાજુ જાય છે. હવે આ ભાઈ પાસે પહોંચી ગયા છે. તમને કીધું હતું મિત્ર ને પેન્ટિંગ દેવાની છે, તો એ જો આ ભાઈ છે, તમે સાંસ ખેરાના હશે એ ઓળખતા જ હશે આ ભાઈને.
હે વાહ ભાઈ વાહ ભાઈ વાહ, શું હાલે ભાઈ?
કેમ છે?
બસ શાંતિ ભાઈ, એકદમ મજામાં.
હા શાંતિ હો ભાઈ.
શું હાલે તમારે? વાહ ભાઈ વાહ, અહીં શાંતિ છે તમ તારે.
મોટું નહીં પહેરે.
હે ઘડીએ નહીં, ઘડીએ નહીં.
શાંતિ રહે. હાલે.
હાલ હાલ, ભાગમ ભાગી જા, ભાગ તો ઉભો રાખ, ખાટલે ચડું, બીજું કઈ નથી.
વાંધો નહીં.
તો ભાઈ મારા માટે મહેશભાઈ છે ને સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે રીલને આઈને ઓલા આપણે ગિફ્ટને આઈને અનબોક્સિંગ કરવાની છે. જોવું તો હવે ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ, જો જોરદાર એક નંબર, કાંઈ ઘટે નહીં મહેશભાઈ,
કેવું લાગ્યું? મસ્ત લાગે ને?
જોરદાર, કાંઈ ઘટે નહીં હો ભાઈ, મસ્ત મજા આવી ગઈ.
હા, આ ભાભી માટે લાવે છે.
હે એ તમારા ભાભી મારે એ જ પોતે જ અનબોક્સિંગ કરી, આગળ બોલાવે
હા હા, એને બોલાવી લ્યો તો.
એ બોલાવતો તાર મામીને બે જાય. વાહ
મોગલમાં
મોગલમાની પેન્ટિંગ છે, પીપળાના પાન ઉપર બનાવેલ છે.
હા વાહ ભાઈ વાહ, ઓરિજિનલ પીપળાનું પાન છે.
હા હા, એને હુકવીને ઓલું પલાળીને કરેલું છે.
હે વાહ ભાઈ, હે
હમ
જોરદાર પેન્ટિંગ છે.
હા, હું પ્રખ્યાત પેન્ટર પેન્ટિંગ છે મારા પાસે, પેન્ટર.
હે વાહ ભાઈ વાહ, આમ દેખાડ વિડીયોમાં દેખાડે. જો ભાઈ
તમે દેખાડજો ઓલી.
હા, બે
તમને ઓલો લઈ લો, ઊભા રહો, આમ ઊભા રહો.
આડો ઉતારો, આડો.
વાહ, આ કાલનો આજ વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કાલના સિગરેટમાં જ છે.
એવું છે એમ.
હા
તો હાલો જઈ જય માતાજી.
હાલો, જય માતાજી ભાઈ, ભૂલ ચૂક માફ કરી દેજો, કઈ દુઃખ સુખ લાગ્યું હોય તો ભાઈ. મજા આવી કે નહીં?
હા, બહુ મજા આવી.
વાહ ભાઈ વાહ. તો ભાઈને ભાઈ લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબર કરી દેજો. યુટ્યુબમાં નાખો ને આગળ વિડીયો, યુટ્યુબમાં યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો ને ફેસબુકમાં હોય તો ફોલો કરી દેજો ભાઈને ભાઈ.
તો મિત્રો અમારે છે ને અહીંયા બહુ અહીંયા મિત્રો બહુ મજા આવી અને અહીં મારે જવાનું હતું સાંસ બંગલે, પણ અહીંયા અમે અમે અમને શું કે છે ને અમે અડધી કલાકમાં વ્યા જઈશું, પણ અહીંયા અમારે બે અઢી કલાક જેવું ઓલું થઈ ગયું.
અડધી કલાકમાં ખોટી થઈ ગયા બહુ કા.
ને મિત્રો છે ને બહુ શીખવા મળ્યું છે એની પાસે, તો Thank you
વાહ ભાઈ વાહ. અરે ભાઈ સો ટકા તમે આગળ વધો. તમ તારે તમે કઈ બીજી કઈ જરૂર હોય તો મને તમ તારે ફોન કરવાનો ગમે ત્યાં અડધી રાતે, તો એ તમ તારે સલાહ ગમે એ આપશું સો ટકા તમ તારે.
Thank you. તો હાલો અમે જઈ જય માતાજી.
હાલો ભાઈ, જય માતાજી ભાઈ.
તો ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા છે ને બસ આ બ્લોગમાં બસ આટલું જ થી. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.